કેહર મકવાણા પરિવારના આંગણે માતાજીના માંડવામાં આવ્યા હોય અને
ભાઈ ભાઈ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત ફૂલ કમ્પ્લીટ થઈ ગયા છીએ, કેમ કે એનું કારણ છે કે અમે અત્યારમાં રીલ્સનું શૂટિંગ કરતા હતા એટલે આવો લુક અમે આપ્યો છે. અને કેવલના કાકા પણ કેમેરાની બેક સાઈડ છે, તો એને પણ તમે જરા બધા જરાક જોઈ લ્યો. હું તમને બધાને બતાવી દઉં.
સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. તમને બધાને થતું હશે કે આ સરસ મજાના આટલા બધા મસ્ત મજાના કેમ તૈયાર થઈ ગયા, પણ એનું મેઇન રીઝન છે કે આજે અમે એક રીલ્સનું શૂટિંગ કર્યું છે ઇન્સ્ટાગ્રામની અંદર અને તમારા બધાના સાથ સહકારથી અને સપોર્ટથી ઇન્સ્ટાગ્રામ હમણાં સારું હાલે છે હમણાં, કારણ કે વિડીયો છે ને થોડાક મિલિયનમાં જવા માંડ્યા છે. હવે એક બે વિડીયો મિલિયનમાં વયા ગયા એટલે ઘણો બધો આનંદ આવ્યો છે. ને એટલા મેં કીધું ચલો નવો ગેટઅપ કરીને તમારી સામે રજૂ થઈ, નવું નવું પહેરે છે તો તમને બધાને પણ ગમે એટલા માટે. તો અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ હું ને કેવલની કાકી બે, એને તે ભરવાડી કપડાં પહેર્યા છે અને મેં તે જો તમને બધાને ખબર જ છે કા. અને રીલ્સનું શૂટિંગ કરતા હતા ને કા જાલુબેન જાગી ગયા. કા જાગી ગઈ બેટા, જાગી ગઈ. હાલો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા તો બન્યા રહેજો. અત્યારે હું મારું ફેસ રિવીલ કર્યા વગરનો સરસ મજાનો તૈયાર થઈ ગયો છું. એનું મેન કારણ છે કે અત્યારે અમે જઈએ છીએ માતાજીના માંડવામાં જઈએ છીએ. પહેલાં તો માસીના ઘરે જઈશું કેરાળા. અને આ થઈ ગયા છે તૈયાર. અમારે સવારે નીકળવાનું હતું પણ બટ થોડો ઘણો કામ હતું દુકાન, એટલા માટે નીકળી ન શક્યા. ઠેલા બેલા તૈયાર થઈ ગયું છે અને ઝાલબેન તૈયાર થઈ ગયા છે અને બધાને સીતારામ કહે છે. સીતારામ કે હાલો હાલો જો સીતારામ કહે છે. કાંઈ વાંધો નહીં, પછી માસીના ઘરે જઈને જ હું મારો ફેસ રિવીલ કરીશ. પછી ખરા તડકાના ડાયરેક્ટ પહોંચી ગયા અમે માસીના ઘરે. અને આ મારા મોટા પટલ છે, એ થોડાક રિહાણા હતા. તમે કાંઈ વાંધો નહીં, હાલો ખરો તડકો લઈને આજે એની રીહ છે ને ઉતાર નાખું ન્યા જાય. એટલે એ છોકરા અવાજ કરવામાં. અને આ મારા બીજા પટલ છે. આ પહેલો નંબર, આ બીજો નંબર, ત્રીજો નંબર આવ્યા નથી. અસ્મિતા દીદી કેમ છો, મજામાં? તું ક્યાં જશ? હું તો હાલો હાલો માસીના ઘરે અમે આવ્યા છીએ ને ત્યાં દુકાન છે અમારા માસીના છોકરાના વહુ છે ને દુકાન છે એને કટલેરીની. હાય, દુકાનવાળા છે. એટલે હા એની દુકાન તો પણ આમ જો હું પહેલી વાર આવ્યો હો. સણિયા હોત ને રાખે દુકાનમાં.
એટલે હા, અને આ પાર્લરનું કરો છો? હા, એટલે હા, આ ભારે વીડિયો ઉતરે એવું છે, રીલ્સ બિલ્સ. બે દી રોકાઈ જાય અમે. હા, માહી, ઓલા પરી, મને નામ ભૂલાઈ ગયું તારું.
ખાલી સિલાઈ પાડવાની. બાયું ચડાવવાની. હા,
ઝાલુ. અને આ જો આરવ, હાય.
જો આને બાયું ચડાવીને ખાલી ઓલું કરવાનું.
આયુષ, આયુષ.
આ તો સીવવાનું જ રે ને, આખી સીવવાની જ રે.
એટલે હા, જય દ્વારકાધીશ કહી દે બધાને.
આ સીવવાનું, આ સીવેલું આવે તો
હું બે બેનનું પસંદ કરો છો?
બાયું કાંઈ ન ચડાવવી પડે. બાયું આ બધું આપણે ફિટિંગ
આમ જો બેન, ગોપી હાટું લઈ લે, ગોપી એને હાટું લેશો.
જો છે, બધું લઈ લીધું.
કટલેરી લીધી કે નહીં તમે કાંઈ બેન?
જો જાહલને બંગડી પહેરાવી, પરીને પહેરાવી, માહીને પહેરાવી.
પણ અમાર ઝાલ સોટલી હોતન લઈ, મેં તને કાંઈક કીધું તું, યાદ છે તને?
પણ દુકાન અમારી નથી આ.
દુકાન નથી, પૈસા જ છે ને તમારી પાસે. એ બેન,
એ તો મને કેટલા દિવસ કહે છે કે તું ભાવનગર થી આવે તો કે મારે જાહલ ચોટલી વાળે છે કે પીનું નાખવા લેતી આવજે. પીનું છે નહીં.
ના રે ના, અમે દાંત કાઢવી છે.
છે જ ભાઈ.
ના ના એ બાઈ, અમે દાંત કાઢવી છે. અહીંયા હાલ, અહીંયા હાલ. આ મારો ફેવરિટ ભાણો છે, મારો ફેવરિટ. અહીંયા શું વગાડ્યું હે? અહીંયા શું વાગ્યું? અરે અરે, આ આમ આમ આગળ જતો. પરી પરી, એને રેવા દે.
એ રેવા દે, રેવા દે.
તાવ આવી ગયો તો એને, તાવ આવી ગયો તો કેતા હતા વિજયને.
એમ દવા લઈને તો આવી જાય.
ફોટો પડી ગયો. અમે અશ્વિતા બેન નો મામી.
ફોટોમાંથી વિડીયોમાં આવી ગયા.
ગમ્યો ને બેન હાડી?
હા, બહુ ગમી, બહુ સરસ લાગે છે તમે.
હા, કારણ કે અમે આવ્યા છીએ કેરાળા, અત્યારે આવ્યા છીએ માસીના ઘરે આવ્યા છીએ, અને અહીંથી પછી અમારે જવાનું છે વાવડી ગામે, આ લોકોના મઢે માંડવો છે માતાજીનો ન્યા. અને અમારામાં એવું હોય કે માંડવામાં જવાનું હોય ને એટલે બેન દીકરી માટે કાંઈક ને કાંઈક લેતું જવું પડે. એટલા માટે અમે અસ્મિતાબેન માટે મસ્ત મજાની સાડી લાવ્યા છીએ અને સુરેશ કુમાર હાટુ રૂમાલ લાવ્યા છીએ. મોટું તો
મોઢું લૂછવા. પછી આ ઉનાળાની ગરમી થાય એટલે મોઢું લૂછવા જોઈએ ને.
ના ના, હા હા, જો આ વીડિયો ચાલુ થાય એટલે આવી જાય, પણ બોલતી નથી કાંઈ. બોલાય. જય દ્વારકાધીશ.
આ જો શરમાઈ ગઈ.
લે, રૂપાળી થઈ ગઈ કઈ ખબર નથી પડતી. અને આજે બધા આરવ કાતરા મને દે જરી. આરવ કેમ કરે? Thank you. હાલો હાલો, અહીંયા અમારી વાતો ખૂટશે ને, કારણ કે અમે બહુ ઝાઝા દિવસે ભેગા થયા. કા અસ્મિતાબેન?
હા, અમે તો બપોરે આવ્યો ને કેમ મજા આવી.
બસ લ્યો,
બહુ મજા આવી. વાડીએ જવાનું, ચાલો વાડીએ જવાનું.
હાલો. ટમેટા ખાશો? મારે નથી ખાવું, તું ખા. બધા હમણાં જો એઠા કરીને મૂકશે એમ.
પ્રસાદી લઈ લીધી છે ને અત્યારે અમે થોડોક આટો મારવા જઈએ છીએ ને માંડવો ચાલુ થવામાં છે, થોડી ઘણી વાર છે અને રાવળ દેવની બધા આવે પછી જોઈશે શું આયોજન છે એમ બધું. અને આ બાજુ શું કરશે આયુષ? આયુષ.
પણ તાળી બંધ ન થઈ ગઈ બાપ. ઓ. વાહ બેન વાહ.
ભાઈ ભાઈ, જમોડ પરિવારના માતાજીના ભુવા અને મકવાણા પરિવારના ગુરુ 501 રૂપિયો આપે માતાજીનો માળો વધારે. વાહ. 100 રૂપિયા મગનભાઈ દાદા. બોલીએ ચામુંડા માત કી, ભવાની માત કી, શ્રી માત કી, મહાકાળી માત કી, મેલડી માત કી, સર્વે શક્તિ માત કી, પંચના દેવની, અપને અપને માત પિતા કી. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. બાપા જય જય સીતારામ.
જય માતાજી.
મકવાણાનો તો
કેહર મકવાણા પરિવારના આંગણે માતાજીના માંડવામાં આવ્યા હોય અને પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર મળી ગયા હોય તો આનંદ જ અલગ હોય. કેમ છે ભાઈ બહેન, મજામાં ને?
હા.
હે, શું નામ છે તારું?
ચૌહાણ કૌશિક હરેશભાઈ.
કયું ગામ તમારું?
લીંબડિયા.
એમ, કાંઈ વાંધો નહીં. કહી દે બધાને સબસ્ક્રાઈબ કરી લ્યો એમ.
સબસ્ક્રાઇબ કરી દેજો.
Okay, thank you.